કોડાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ ચિરાગ કોરડીયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષકો પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જુગારની બદલીને સનાબૂત કરવા માટે સૂચના આપેલ જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર જેઠી સાહેબ તથા વાયકે પરમાર સાહેબનાઓએ એલસીબી સ્ટાફના કર્મચારીઓને જુગારના કેસો શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ જે સૂચના અને માર્ગદર્શન મુજબ બેલસીબી સ્ટાફના દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મુરરાજભાઈ ગઢવી તથા સુરજભાઈ વેગરનાઓના કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મુરરાજભાઈ ગઢવી તથા સુરજભાઈ વેગડનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વિમલ નારણભાઈ રાજગોર રહેવાસી બિદડા તાલુકો માંડવીવાળો બિદડા ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ ઓટલા ઉપર બેસી પોતાનો મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલી રહેલ આઈપીએલની ગુજરાત ટાઇટન્સ અને કલકત્તા નાઇટ રાઇડર્સની વીસ ઓવરની ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન આઈડી ઉપર નાણાકીય હાર જીતનો ક્રિકેટનો સટ્ટો રમી રમાડે છે જે હકીકત આધારે તુરત જ વર્કઆઉટ કરી ઉપરોક્ત બાતમીવાળી જગ્યાએ રેડ કરતાં હકીકત મુજબનો ઈસમ પોતાના કબજાના મોબાઈલ ફોનથી ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટનો સટ્ટો રમતા પકડાઈ ગયેલ અને મોબાઈલ ફોનમાં રહેલ આઈડીમાં રાખેલ બેલેન્સ રૂપિયા આઠ હજાર એકસો પંદરનો ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગ જેથી આઈડી કોની પાસેથી લીધેલ તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આ આઈડી ગોપાલ ગઢવી રહેવાસી મુન્દ્રાવાડા પાસેથી મળી આવેલ હતી જેથી મજકુર ઈસમ પાસેથી મુદ્દામાલ મળી આવેલ છે અને હાજર મળી આવેલ ઈસમ તથા હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કોડાઈ પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે સ્ટોરી રિપોર્ટ બાય કિરણ ગોરી કરતી બુજ હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને જેન્ટ્સવેર અને લેડીઝવેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાય ગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે